ધ્રાંગધ્રા હાઈવે પર સર્જાયો અકસ્માત, જેમાં ઇકો કારે પલટી મારતા ચાર લોકોના મોત થયા છે. અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
મારું નામ તુષાર છે અને કાલ રાતે જે 1:30 વાગે એક બનાવ બન્યો છે, પ્રિન્સ હોટલ હરિપર, અમદાવાદ ધ્રાંગધ્રાવાળા હાઈવે ઉપર. અને એમાં જે અમારા રિલેટિવ છે એ અમદાવાદ મેરેજમાં ગયા હતા અને રિટર્ન ફરતા હતા ત્યારે હરિપર પાસે જે પ્રિન્સ હોટલ છે ત્યાં એમની ગાડી પલટી ખાઈ જતા તેમાંથી એમના ઇન્દિરાબેન જીતેન્દ્રભાઈ જાદવ, એમનું ત્યાં ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું અને યજ્ઞેશભાઈ જીતેન્દ્રભાઈ જાદવ એમનું અને રાધાબેન નીલકંઠભાઈ જાદવ, એમને બેયને હોસ્પિટલ લઈ આવવામાં આવ્યા હતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. અને એક હતા ધનેશભાઈ બાબુભાઈ ચાવડા, એમને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા અને ત્યાં રસ્તામાં જ તેમની ડેથ થઈ ગઈ.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.